વલસાડ હાઈવે પર કારનું ટાયર ફાટ્યું અને એક જ પરિવારના ત્રણ વ્યક્તિઓ મોતને ભેટ્યા. જુઓ વિડિયો. વલસાડ હાઈવે પરથી પસાર થતા પટેલ પરિવારની કારનું ટાયર ફાટ્યું અને કાર સામે તરફે લક્ઝરી બસ સાથે અથડાતા પટેલ પરિવારના ત્રણેય વ્યક્તિઓનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું અને સ્વિફ્ટ કારને લક્ઝરી બસમાંથી કલાકોની મહેનત બાદ ક્રેનની મદદથી બહાર કાઢવામાં આવી હતી. આ બનાવને પગલે સમગ્ર કોળી પટેલ સમાજમાં શોકની કાલીમા છવાઈ ગઈ હતી. આ ગોઝારા અકસ્માત અંગે પોલીસ સૂત્રો પાસેથી મળતી વિગત અનુસાર, મૂળ નવસારી જિલ્લાના લાજપોર તાલુકાના ખરસાડ ગામના રહેવાસી અને મુંબઈના વિરાર ખાતે વર્ષોથી સ્થાયી થયેલા 50 વર્ષીય મનોજભાઈ બી. પટેલ અને તેમની 45 વર્ષીય પત્ની જ્યોતિ ઉર્ફે જિજ્ઞાબેન એમ. પટેલ તથા તેમની 21 વર્ષીય પુત્રી હેતલબેન એમ. પટેલ કે જેઓ આજ રોજ તેમની સ્વિફ્ટ કારમાં મુંબઈથી નવસારીના ખરસાડ ગામે શુભ પ્રસંગે આવ્યા હતા અને પરત તેઓ મુંબઈ ખાતે રવાના થયા હતા. એ અરસામાં આશરે સાંજે 6:30 વાગ્યાના સુમારે વલસાડ નજીક ગુંદલાવ હાઈવે પર તેમની Swift Dzire car number MH 0 B BT 9311નું tyre ફાટતા car પલટી ખાઈ ગઈ હતી અને ફંગોળાઈને સામેના ટ્રેક પરથી આવી રહેલી luxury bus number GJ 14 X 2493 સાથે ધડાકાભેર અથડાતા તેમની સ્વિફ્ટ કારનો ખુરદો બોલાઈ ગયો હતો અને પટેલ પરિવારના ત્રણેય વ્યક્તિઓના ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા. જ્યારે બસમાં સવાર એક મુસાફરને પણ અકસ્માતમાં આંખના ભાગે ઈજાઓ પહોંચતા તેમને સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ ગમખ્વાર અકસ્માતમાં સ્વિફ્ટ કાર લક્ઝરી બસના આગળના ભાગે એટલી હદે અંદર ઘૂસી ગઈ હતી કે તેને ક્રેનની મદદથી ભારે જહેમત બાદ બહાર કાઢવામાં આવી હતી અને આ બનાવ અંગે મૃતકના પરિવારજનોને જાણ થતાં તેઓ પણ દોડી આવ્યા હતા. આ બનાવને પગલે સમગ્ર કોળી સમાજમાં શોકની કાલીમા ફેલાઈ હતી.
ઘટનામાં કે ડ્રાઈવરની પાછે હું બેઠો હતો, બરાબર? ડ્રાઈવરની પાછે બેઠો, અચાનક અમે બે, હા, આપણે મારી બીબીનું બે વાતું કરતા હતા, તો અચાનક આમ બારીકો નજર જઈને તો યાર કાચ આવ્યો ને ડાયરેક્ટ આંખમાં ચાલ્યો ગયો. પછી કંઈ ખબર જ નથી, મેં જોયું નહીં કે શું થયું શું નહીં. નીચે ઉતરીને જોયું તો લક્ઝરી જે હતી ને એની હેઠે ફોર વ્હીલર ગરી જઈ હતી. એને આખું ઓલું શું કહેવાય, જેસીબી શું કહેવાય, એનેથી કાઢ્યું આખું ઊંચું કરીને ફોર વ્હીલરને એટલી અંદર ગરી ગઈ હતી. હું જાતો તો થાણાથી ધંધુકા, મારું ગામ ધંધુકા છે.
અને બસમાં કેટલા યાત્રીઓ હતા?
ઘણા જણા હતા. એ તો બધા હવે અમારા ચૈતર હાલે એટલે અમારે છુટ્ટી હતી, છુટ્ટી બનાવવા જતા હતા. જો આવું થઈ ગયું, શું કરવું? ફોર વ્હીલરમાં ફોર વ્હીલરવાળાનું તો મેં જોયું નહીં, એક તો મને આંખમાં વાગ્યું હતું, તો મેં જેવું તેવું જોયું તો અંદર ત્રણેય મરી ગયા હતા.
અને એની કન્ડિશન કઈ રીતની હતી?
મારું નામ હરેશભાઈ, મરનારના હું મામા ઠામ છું અને એ લોકો ઘરે આવેલા હતા પ્રસંગ માટે એ લોકોના. ત્યાંથી પાછા ગામથી બોમ્બે જવા નીકળ્યા.
ખરસાડથી વિરાર, તો આ વલસાડ ગુંદલાવ ચોકડી આગળ એમનું ટાયર ફાટતા એમની ગાડી પલટી મારીને સામેના ટ્રેક પર ચાલી ગઈ, તો સામેથી લક્ઝરી આવતી હતી, એ લક્ઝરીમાં ગાડી આવી ગઈ છે અને આ બનાવ બન્યો છે.
કેટલા જણાના મોત થયા અકસ્માત?
3 જણાના.
એ ક્યાંથી ક્યાં જઈ રહ્યા હતા?
આ ખરસાડથી વિરાર જઈ રહ્યા હતા.
આ કેટલા વાગે બનાવ બન્યો?
હા, 7 વાગ્યાની એક્ઝેક્ટ ટાઈમ ખબર નથી, કેમ કે અમને મોડી ખબર પડી, પણ 7 વાગ્યાની આસપાસ કંઈ બન્યો છે.